નમસ્કાર પાદરા અને વડોદરા. તો હું છું તમારો મિત્ર VIPUL BHARVAD VLOGS. તો આપણે આવી ગયા છીએ પાદરા તાલુકામાં આવેલા જાસપુર ગામમાં હનુમંતીય હનુમાનજી દાદાના મંદિરે. તો કહેવાય છે કે અહીંયા ખૂબ જ પ્રાચીન હનુમાનજી દાદાનું મંદિર આવેલું છે, જ્યાં સાક્ષાત હનુમાનજી દાદા બિરાજે છે. જગતમાં એક જ જન્મ્યા જેને રામને પણ ઋણી રાખ્યા. સબ સુખ લહે તુમ્હારી શરણા, તુમ રક્ષક તો કાહુ કો ડરના. મહીસાગર કાંઠે આવેલા હનુમાનજી દાદાના મંદિરે શનિવારના રોજ દૂર દૂરથી ભાવિક ભક્તો દર્શન કરવા માટે આવે છે. મિત્રો, આ મંદિરના મહારાજ આખો શ્રાવણ માસ દરમિયાન મૌન ધારણ કરે છે. તો આ એક અનેરો આસ્થાનું પ્રતીક છે. તો દૂર દૂરથી અહીંયા લોકો દર્શન કરવા માટે આવે છે. આખા શ્રાવણ માસ દરમિયાન અહીંયા અખંડ રામધૂન ચાલે છે. મિત્રો, આ મંદિરની પાછળ એક નાની એવી ગૌશાળા પણ આવેલી છે. અને મિત્રો, કહેવાય છે કે શ્રાવણ માસ દરમિયાન આખો મહિનો અહીંયા ભોજન પ્રસાદી પણ આપવામાં આવે છે. તો મિત્રો, આવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. તો રાધે રાધે.
આવે હનુમાન.